ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર એક સમયના સૂર્યા મરાઠીના સાગરીત અને તેની હત્યામાં સંડોવાયેલા સફી માંજરા શેખ પર કરવામાં આવેલા ફાયરિંગ મામલે ચોક બજાર પોલીસે ત્રણ કિશોર સહિત ચારને ઝડપી પાડ્યા બાદ બે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે આજે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રવિવારે સવારે ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર સૂર્યા મરાઠીના એક સમયના સાગરીત અને તેની હત્યામાં સંડોવાયેલા સફી માંજરા શેખ પર ગોળીબાર કર્યો હતો. જે મામલે તપાસ કરી રહેલી ચોકબજાર પોલીસે બાઇક નંબરના આધારે ત્રણ કિશોર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. જ્યારે ફાયરિંગ પ્રકરણમાં વધુ બે આરોપીઓ, જેમાં અમોલ તુકારામ નામદેવ જીને અને વિકાસ અંકુશ કચરુભાઈ વગેરેને ઓલપાડ સાન રોડ સોનલ પાર્ક સોસાયટીના ગેટ પાસેથી પોલીસે ઝડપી પાડ્યા છે. ઝડપેલા રીઢાઓ હત્યા સહિતના ગુનામાં પણ અગાઉ ઝડપાઈ ચૂક્યા છે.
રોડ ઉપર વિશ્રામનગર પાસે અ, એક ચિકનની શોપ છે. ત્યાં આ કામના જે ફરિયાદી છે સફીઉલ્લા સફીઉલ્લા મોહમ્મદ સફી, એ સવારના બેઠા હોય છે. એકવીસ આઠ બે હજાર બાવીસનો બનાવ છે. સવારે જ્યારે એ બેઠા હોય છે એ વખતે આ કામના જે આરોપીઓ છે એની અંદર એક દીપક કુટેકર અને પવ- પ- પવન કાલિયો, આ બંને આરોપીઓ આવે છે અને એ સ્કૂટીની અંદર અ, દીપક કુટેકર છે એ પોતાની પાસે કન્ટ્રીમેડ વેપનથી એના ઉપર ફાયરિંગ કરે છે. ફાયરિંગ કરી અને ફરાર થઈ ગયા છે. ગુનાની તપાસ કરવામાં આવે છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસ, અન્ય સિનિયર ઓફિસર્સ બધા પહોંચી જાય છે. જ્યારે બારીકાઈથી ઇન્વેસ્ટિગેશન થાય છે એ દરમિયાન બીજી એક બાઇક પણ ત્યાં રેકી કરતી જોવા મળે છે. એની અંદર છે રાહુલ કાલિયો, ધ્રુવ શુક્લા અને પ્રીત ઉર્ફે ભીમ. આ લોકો પર ત્યાં એની હાજરી પ્રસ્થાપિત થાય છે. આ કામના જે ફરિયાદી છે સફીઉલ્લા, એમને પોતાની ફરિયાદ ચોક બજારની અંદર અ, દાખલ કરાવેલી છે અને એમાં પોતે આ લોકોની ગેંગમાં સામેલ ન થવા બાબતે ઝઘડો અદાવત રાખીને ફાયરિંગ કરેલ હોવાનું એ અ, જણાવે છે. એની તપાસ હાલમાં ચોકબજાર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે. આમ આ આ ગુનામાં ફરિયાદીમાં જે આરોપીઓ છે વિકાસ મગરે અને એક અમોલ જીને, એ લોકો પણ એકસો વીસ બીની અંદર ગુનાહિત કાવતરામાં ભાગ ભજવેલ હતો અને એ નાસ્તા ફરતા હતા. એને પકડવા માટે પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી અને પીએસઆઈ સિંધા અને એમની ટીમ એને વર્કઆઉટમાં લાગેલ હતી. આજરોજ એ લોકો જહાંગીરપુરા પોતાની સોસાયટી છે ત્યાં આવવાના છે એવી સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળેલી હતી. પીએસઆઈ સિંધા એની ટીમનાઓએ એમને કોર્ડન કરી અ, વિકાસ મુગરે અને અમોલ જીને બંનેને પકડી પાડવામાં આવેલ છે અને ચોક બજાર પોલીસને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે.
તો ફાયરિંગ પ્રકરણમાં હજી મુખ્ય આરોપી દીપક કુટેકર, રોહિત શુક્લા, પવન ઉર્ફે કાલિયા, રાહુલ પ્રજાપતિ, ધ્રુવ શુક્લા, પ્રીત ઉર્ફે ભીમ સોસા સહિતનાને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.